સારા રોડ નહીં તો સારા રોડ નહીં તો દલાલ નહીં તો હાય રે કટા કરે, હાય રે કટા કરે, રોડ નહીં તો સારા રોડ નહીં તો સારા રોડ નહીં તો.
Rajkot Jetpur highway ચક્કાજામ થયો હતો, પરંતુ આ વખતે ન માત્ર રસ્તાની બિસ્માર હાલતને લઈને, કારણ કે આ વખતે આ બિસ્માર રસ્તાને લઈને રાજકોટ કોંગ્રેસે હાઈવે હક સમિતિની માંગ સાથે રસ્તા પર વિરોધ પ્રદર્શન કરી રસ્તાને ચક્કાજામ કર્યો હતો. શું છે સમગ્ર વિગત જાણીએ અહેવાલમાં. જય હિન્દ, B S nine T V news પર આપની સાથે હું છું નિધિ ગઢવી. Rajkot Jetpur six lane હાઈવેની નિર્માણ કામગીરી શરૂ છે અને આ કામગીરી છેલ્લા એકાદ વર્ષથી સૌરાષ્ટ્રવાસીઓ માટે માથાના દુખાવા સમાન બની ગઈ છે. રાજકોટ કલેક્ટર દ્વારા સંબંધિત વિભાગના અધિકારીઓને સાથે રાખી આ હાઈવેની કામગીરીનું નિરીક્ષણ કરી વાહન ચાલકોને જે મુશ્કેલીઓ પડી રહી છે તે અંગે સમીક્ષા કરીને તેમને યોગ્ય નિરાકરણની ખાતરી આપવામાં આવી હતી, પરંતુ સમસ્યા હજુ પણ જેમની તેમ જ છે. છેલ્લા ત્રણ દિવસથી રાજકોટ ગોંડલ વચ્ચે ઠેર ઠેર કિલોમીટરોના ટ્રાફિક જામના દ્રશ્યો સામે આવી રહ્યા છે, ત્યારે આજે હાઈવે હક સમિતિએ ચક્કાજામ કરી વિરોધ દર્શાવી ઘોર નિંદ્રામાં સૂતેલા તંત્રને જગાડવાનો પ્રયાસ કર્યો હતો. વિરોધ સ્થળે પહોંચી અમારા સહયોગી સાહિલ સપાએ જે અહેવાલ તૈયાર કર્યો છે તેના પર એક નજર કરીએ.
રાજકોટથી jetpur જવાનો જે હાઈવે છે તેની હાલત જે રીતના કહીએ કે ખરાબ આખી બની ચૂકી છે ને રસ્તાનું કામ ચાલુ છે. આ કામ ધીમી ગતિએ જે રીતના ચાલી રહ્યું છે તેને લઈને કોંગ્રેસ દ્વારા જે વિરોધ કરવામાં આવ્યો. હવે આપણે વાહન ચાલકો સાથે વાત કરીશું કે જે આ હાઈવેનું કામ છે સાવ ધીમી ગતિએ ચાલી રહ્યું છે અને વાહન ચાલકોને ઘણી તકલીફો પડી રહી છે. શું કહેશો આ મુદ્દે?
આ તો શું ભાઈ, સરકારી કામ છે, થયું તો એ થયું કહેવાય. બાકી તો આ બધા ઘોર નિંદ્રામાં છે, જાગે તો પબ્લિકને રાહત થાય.
કેવી કેવી તકલીફ પડી રહી છે અહીંથી jetpur જવામાં?
હવે તકલીફમાં તમે બેસી જાઓ પાછળ, અનુભવ જ કરો.
જે કામ રસ્તાની કામગીરી ચાલુ છે તે છતાં ટોલ ઉઘરાવવામાં આવે છે, આ મુદ્દે આપ શું માનો?
એ તો ખોટું, સરકારના આવકથી મતલબ છે, પબ્લિકના પ્રશ્નો આવ્યા કોઈ નિસ્બત નથી.
જી, ચોક્કસથી જે રીતના વાહન ચાલકો પણ કહી રહ્યા છે કે સરકારને માત્ર આવકથી મતલબ છે, પબ્લિકના પ્રશ્નોથી કોઈ મતલબ નથી. ત્યારે જે વાહન ચાલકો અહીંયાથી નીકળી રહ્યા છે, વાહન ચાલકો પણ કહી રહ્યા છે સરકારની જે રીતના કહીએ કે નિંદા છે તે વાહન ચાલકો પણ કરી રહ્યા છે. ત્યારે જે અહીંયાથી વાહન ચાલકો નીકળી રહ્યા છે ત્યારે વાહન ચાલકો જે કહીએ કે અત્યારે ખરાબ હાલતના કારણે કહી રહ્યા છે કે જે સરકાર જે રીતના ટોલ ઉઘરાવી રહી છે, આ ટોલ સરકારે જ્યાં સુધી રોડ બનાવવામાં ન આવે ત્યાં સુધી ન ઉઘરાવવો જોઈએ, પરંતુ આ ટોલ છે તે સરકાર જ્યારે અત્યારે ઉઘરાવી રહી છે ત્યારે જે અન્ય વાહન ચાલક પણ અત્યારે અહીંયા રોક્યા છે તેમની સાથે પણ વાત કરીશું. શું કહેશો, જે રોડની હાલત કેવી છે અત્યારે અહીંયાથી jetpur જવાની?
રોડની હાલત તો સાહેબ વાત જવા દો એટલી ખરાબ છે. સારું હાલો જવા દો.
આ જે ટોલ ઉઘરાવવામાં આવે છે એને લઈને આપ શું માનો છો?
જવા દે.
જી ચોક્કસથી જે રીતના રોડની હાલત તો ખરાબ છે, પરંતુ અત્યારે અહીંયા traffic jam હોવાના કારણે પોલીસ છે તે કોઈ વાહન ચાલકોને ઊભા નથી રહેવા દેતી. પરંતુ જે બે વાહન ચાલક સાથે આપણે વાત કરી તેમણે કહ્યું કે જે રોડની હાલતને લઈને દશા તેમને જે કહીએ કે કીધી અને રોડની જે હાલત, જે કામ જે ગતિએ થવું જોઈએ તે ગતિએ કામ ન થતું હોવાનું પણ વાહન ચાલકો છે તે કહી રહ્યા છે. ત્યારે જે રીતના અહીંયાથી જે નીકળતા વાહન ચાલકો છે તે પણ સરકારની કામગીરીની ટીકા છે તે કરી રહ્યા છે. તે છતાં સરકાર દ્વારા જે રોડનું કામ ચાલી રહ્યું છે તેની ગતિ છે તે આપવામાં નથી આવતી. જે ગતિએ કામ થવું જોઈએ તે ગતિએ કામ છે તે કરવામાં નથી આવતું, જેના કારણે અનેક વાહન ચાલકોને તકલીફનો સામનો છે તે કરવો પડી રહ્યો છે. તો બસ પણ અત્યારે અહીંયા લગાવી દેવામાં આવ્યો છે. પોલીસ છે તે કોંગ્રેસના કાર્યકરોની ધરપકડ કરી રહી છે. શું કહેશો, શું કહેશો તમારો વિરોધ નહીં તો ટોલ નહીં, રોડ નહીં તો? જી ચોક્કસથી જે રીતના રોડ નહીં તો ટોલ નહીંના નારા સાથે ચક્કાજામ છે તે કોંગ્રેસ દ્વારા કરવામાં આવ્યો છે. જે દ્રશ્યો અમે આપને દેખાડી રહ્યા છીએ, પોલીસ દ્વારા બધા જ કાર્યકરોની ધરપકડ છે તે કરવામાં આવી રહી છે. ત્યારે વાત કરીશું કાર્યકર સાથે. શું કહેશો, વિરોધ છે આપનો?
જ્યાં લગી રોડ નહીં ત્યાં લગી ટોલ નહીં. કેટલી વાર રજૂઆત કરવા છતાં પણ આ લોકો સુધારતા ત્યાં લગી આ લોકો સુધારતા નથી અને જ્યાં લગી આવડો પૂરો નહીં થાય ત્યાં લગી અમારું આંદોલન ચાલુ જ રહેવાનું છે.
ચોક્કસથી જે રીતના એ પણ દ્રશ્ય હું દેખાડવાનો પ્રયાસ કરીશ કે સમગ્ર રોડ છે તે ચક્કાજામ કરી દેવામાં આવ્યો છે. રોહિતસિંહ દ્વારા જે પ્રતિક્રિયા આપવામાં આવી રહી છે તેની સાથે વાત કરીશું.
મરી જવું જોઈએ. નીતિન ગડકરીજી લોકસભામાં બહુ મોટી વાતો કરે, અહીંયા એકવાર આવીને દેખાડે, ખૂબ જ શરમજનક છે.
ભાજપ ડરતી હૈ, પુલિસ કો क्या करती है? जब जब भाजपा डरती है, पुलिस को क्या करती है? जब जब भाजपा રાજકોટ થી jetpur જે સિક્સ લેન હાઈવે છે, રોડનું કામ હવે મંદર ગતિએ છે.
જી ચોક્કસથી
એમપી ના પૂર્વ સીએમ પણ જે ગઈકાલે
ચોક્કસથી વિદ્યાર્થીઓની ધરપકડ છે તે કરી લેવામાં આવી છે. જે કાર્યકર છે તે તેમની સાથે જે હતા કે બધાની જે ધરપકડ છે તે કરી લેવામાં આવી છે. ત્યારે જે રોહિતસિંહ અત્યારે નિવેદન આપી રહ્યા છે તે પણ આપણે સાંભળીશું.
પ્રયાસ કર્યો છે. અમારી એક જ માંગ છે, જ્યાં સુધી રોડ નહીં ત્યાં સુધી ટોલ નહીં. હાઈવે ઉપર વાહન ચાલકોને પડતી.
સોલ્યુશન મળવું જોઈએ. અમે આવનારા સમયમાં હજુ ઉગ્ર આંદોલન કરીશું, હજી ઉગ્ર આંદોલન કરીશું. આવનારા સમયની અંદર ટોલ નાકા બંધ કરાવવાનો ભંડાર કરીશું. સરકાર
વારંવાર અટકાયત કરે, કોઈ સોલ્યુશન આવતું નથી.
સરકાર સરકાર પોલીસની આદર કરીને પોતાની નિષ્ફળતા છુપાવવા માંગે છે. આ ડબલ.
જી, ચોક્કસથી જે રીતે આપે જોયું કે જે ચક્કાજામ કરતાની સાથે જ પોલીસ દ્વારા તમામ કાર્યકરોની અટકાયત છે તે કરી લેવામાં આવી છે. જે રોડ રસ્તાના પ્રશ્નોને લઈને કોંગ્રેસ મેદાને આવી છે. જે રોડ રસ્તાની ખરાબ બિસ્માર હાલત થઈ છે તેને લઈને કોંગ્રેસ દ્વારા છે તે સૂત્ર આપવામાં આવ્યું છે કે જ્યાં સુધી રોડ સારા નહીં થાય ત્યાં સુધી કોઈ ટોલ ન લેવો. તે છતાં પણ જે રીતના ટોલ છે તે બે બે ઉઘરાવવામાં આવી રહ્યા છે. માત્ર રાજકોટથી jetpur સુધીમાં બે ટોલ નાકા આવે છે, જ્યાં કહીએ કે વાહન ચાલકો પાસેથી બે બે જગ્યાએથી ટોલ લેવામાં આવે છે. રોડ રસ્તા બનતા હોવા છતાં પણ આ ટોલ લેવામાં આવે છે. તેને લઈને કોંગ્રેસના જે કાર્યકરો છે તેમના દ્વારા રાજકોટના ગોંડલ રોડ ઉપર ચક્કાજામ કરવામાં આવ્યો હતો ને આ તમામ કાર્યકરોની પોલીસ દ્વારા છે તે અટકાયત કરી લેવામાં આવી છે. પોલીસ દ્વારા જે રીતના અટકાયત કરવામાં આવી, જાણે કોઈ ગુંડાને અટકાયત કરતા હોય તે પ્રકારની અટકાયત છે તે કોંગ્રેસના કાર્યકરોની કરવામાં આવી. કોંગ્રેસ છેલ્લા ઘણા સમયથી છે તે આ બાબતે લડાઈ આપી રહી છે, ત્યારે જે રોડ રસ્તાની કામગીરી ધીમી ચાલી રહી છે તે ફાસ્ટ કહીએ કે જેને ગતિથી કરવામાં આવે તેવી પણ કોંગ્રેસ દ્વારા છે તે માંગ કરવામાં આવી છે. શું કહેશો, રોડની હાલત કેવી છે રાજકોટથી jetpur જવામાં?
રોડની હાલત અત્યારે બહુ જ ખરાબ છે. રાજકોટથી jetpur જવામાં પહેલા અડધી થી પોણી કલાક થતી, અત્યારે દોઢ દોઢ બબે કલાકનો ટ્રાફિક થઈ જાય છે.
જે રોડની કામગીરી ચાલી રહી છે, પુલ બનાવવામાં આવી રહ્યા છે, આની ગતિ ખૂબ જ ધીમી છે. જે ગતિએ કામ થવું જોઈએ તે ગતિએ નથી થતું. આ મુદ્દે આપ શું માનો છો?
આ ગોકળ ગાયની ગતિએ થાય છે કામ. પેલા એમ થતું કે વર્ષ બે વર્ષમાં પૂરું થઈ જશે, પણ અત્યારે ત્રણ ત્રણ વર્ષ થઈ ગયા છે, પણ કોઈ હજી એનો ચાલુ થયા નથી પુલ એ કઈ.
જે રોડનું કામ ચાલુ છે તે છતાં ટોલ ઉઘરાવવામાં આવે છે, આ મુદ્દે આપ શું માનો છો?
ટોલ ખરેખર જોવાનું તો પબ્લિક પાસે ઉઘરાવવામાં આવે આવવો જ ન જોઈએ, કારણ કે રસ્તા એવા છે. ટોલ ત્યારે ઉઘરાવવામાં આવે કે જ્યારે રોડ રસ્તા એનો કમ્પ્લીટ કામ થઈ જાય ત્યારે.
તો આ ટોલ ઉઘરાવવામાં આવે છે તે બંધ થવો જોઈએ આપના મતે?
સો ટકા બંધ થવો જોઈએ, કારણ કે અત્યારે પબ્લિક બહુ હેરાન થઈ છે. કોઈ સરકાર કોઈ જવાબ આપતી જ નથી.
આપ શું કહેશો, આપ અહીંયાથી કેટલી વખત નીકળો છો?
અહીંથી ડેલી નીકળવાનો હોય છે. રોડ નહીં તો ટોલ નહીં, અમારે એક જ નારો છે હારોમાં.
હજી ચોક્કસથી આપ શું કહેશો, રોડ રોડ બનતો હોવા છતાં ટોલ લેવામાં આવે છે, આ મુદ્દે આપ શું માનો?
આ ટોલ આમ જોઈ તો હકીકત આમ જોઈ તો ન લેવો જોઈએ, કે એનું કારણ છે કે અહીંથી રસ્તામાં આપણે જઈએ બરોબર, જેટલો સમય લાગતો હતો પેલા એના કરતા અત્યારે વધારે લાગે છે. અત્યારે જોવા જઈએ બરોબર ડબલ થઈ ગયો છે ટાઈમ.
ડબલ થઈ ગયો ને હેરાનગતિ એટલી જ થઈ.
જી, ચોક્કસથી જે રીતના વાહન ચાલકો કહી રહ્યા છે કે જે રીતના જે ટોલ લેવામાં આવે છે તે ત્યાં જ્યાં સુધી લેવા રસ્તો બની રહ્યો છે ત્યાં સુધી ન લેવામાં આવે. શું કહેશો, આપ કેટલી વખત નીકળો છો દિવસમાં અહીંયા?
અમારે તો અહીંયા જ રહેવાનું હોય છે જનરલી, પણ ઘણા લોકોને પ્રોબ્લેમ થાય છે રોડને લઈને.
આ જે ટોલ લેવામાં આવે છે રસ્તો બનતા હોવા છતાં, એ ટોલ મુદ્દે આપ શું માનો છો?
ખરેખર તો જ્યાં સુધી તમે વળતર ના આપો ત્યાં સુધી તમને વસૂલાતનો કોઈ હક નથી બનતો સરકારના નિયમ પ્રમાણે. પછી હવે સરકાર શું કરે છે આપણને બહુ આઈડિયા નથી.
ચોક્કસથી લોકો કહી રહ્યા છે, વાહન ચાલકો કહી રહ્યા છે કે જે ટોલ લેવામાં આવે છે તે ત્યાં સુધી લેવામાં ન આવે કે જ્યાં સુધી આ રસ્તો છે તે સારો બનાવવામાં ન આવે. ત્યારે હવે આગામી સમયમાં સરકાર આ ટોલને લઈને શું નિર્ણય લે છે તે એક મહત્વનો સવાલ છે તે હાલ ઊભો થઈ રહ્યો છે. કેમેરા પર્સન રાજેશ જોશી સાથે Sahil Chappa, B S nine T V news, Rajkot.
તેમનું કહેવું છે કે વારંવાર રજૂઆતો અને વિરોધો કરવા છતાં પ્રશાસન નિષ્ક્રિય છે. હવે વાતો કે બેઠકો નહીં, સીધું સોલ્યુશન અને એક્શન જોઈએ. આ સમિતિએ અમુક સ્પષ્ટ માંગણીઓ કરી છે કે સો ટકા કામ પૂરું થાય ત્યાં સુધી ટોલ વસૂલાત બંધ થાય અને વૈકલ્પિક રોડની સ્થિતિ યોગ્ય કરવામાં આવે. જ્યાં જ્યાં ટ્રાફિક થાય ત્યાં ટ્રાફિક પોલીસના પોઈન્ટ્સ અને નેશનલ હાઈવે ઓથોરિટી ઓફ ઇન્ડિયાની મોનિટરિંગ ટીમ ગઠિત થાય. ટોલ સંચાલકો સામે ભ્રષ્ટાચાર અને ગેરકાયદેસર વસૂલાત માટે તાકીદે કાર્યવાહી થાય. વર્ક ઝોન માટે આઈઆરસી એસપી પંચાવન મુજબ યોગ્ય રસ્તાનો ડાયવર્ઝન રૂટ, લાઇટ, સાઇનેજ અને સુરક્ષા અને અન્ય જરૂરી જે સુવિધાઓ છે એ પૂરી પાડવામાં આવે. નેશનલ હાઈવેના અધિકારીઓ, આ હાઈવે પર કામ કરતા કોન્ટ્રાક્ટર અને એજન્સીઓની જવાબદારી નક્કી કરીને દંડ અને કાયદાકીય પગલાં લેવામાં આવે. થોડા દિવસ અગાઉ પણ ધારાસભ્ય જિગ્નેશ મેવાણી, લાલજીભાઈ દેસાઈ, પાલભાઈ આંબલિયા સહિતના રાજકોટ શહેર કોંગ્રેસના અનેક મોટા નેતાઓ સાથે રાજકોટ જિલ્લા કલેક્ટર ઓફિસનો ઘેરાવ કરી તેમણે પણ વિરોધ નોંધાવ્યો હતો. ત્યારે હજુ પણ સ્થિતિમાં કોઈ જ સુધારો જોવા નથી મળી રહ્યો. જોઈએ કે તંત્ર કોઈ તાત્કાલિક પગલાં લે છે કે પછી કોઈ અણબનાવ બન્યા બાદ જવાબદારો સામે પગલાં લઈશુંની વાતો કરે છે. આ બાબતને લઈને તમારું શું માનવું છે અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. આવા જ વધુ અહેવાલો સાથે મળતા રહીશું. તમે મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું અને અમને ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પર ફોલો કરવાનું ભૂલશો નહીં. બાકી અવનવી અપડેટ્સ માટે આપ જોતા રહો બીએસઆઈ ટીવી ન્યૂઝ. નમસ્કાર.